નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે પવન, તાપમાન અને વરસાદી ઝાપટાની અમુક જગ્યાએ શક્યતાઓ છે જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે જે આપણું ખેડૂત મિટિંગનું આયોજન હતું તે રદ કરવામાં આવે છે. આવતીકાલે એટલે કે 14 ઓક્ટોબર 2025ના રોજ જે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ખાતે જે આપણે ખેડૂત મિટિંગનું આયોજન કર્યું હતું, આપણે છેલ્લા 2 દિવસથી જાહેરાત કરતા હતા, પણ આ મિટિંગ છે એ રદ કરવામાં આવે છે. રદ કરવામાં આવે છે, પણ આપણે આગળના સમયમાં ચોક્કસથી આ મિટિંગનું આયોજન કરશું. દિવાળી પછી તુરંત જ આ મિટિંગનું આપણે એક આયોજન થશે. પણ આ રદ થવાનું જે કારણ છે, જેની અંદર આમ જોવા જઈએ તો તમામ મિત્રોને ખબર છે કે જે રીતે ગઈકાલે બોટાદની અંદર જે દુર્ઘટના બની છે, આ દુર્ઘટનાને કારણે જ આપણે આ ખેડૂત મિટિંગ છે એ રદ થઈ રહી છે. જેની અંદર આપને જણાવી દઉં કે પોલીસ પ્રશાસન તરફથી આપને પૂરતો સહકાર મળી રહ્યો છે. મારે પણ પોલીસ સ્ટેશનની અંદર જે ચોટીલા પોલીસ સ્ટેશન છે ત્યાં મારે વાત થઈ હતી. પોલીસ સ્ટાફ તરફથી મને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે પરેશભાઈ, તમારી મિટિંગ થતી હોય, ખેડૂતો માટે તમે કોઈ પણ કાર્ય કરતા હોય તેમાં અમે તમને સાથ સહકાર આપવા તૈયાર છે, અમને કાંઈ પ્રોબ્લેમ નથી, તમે તારી મિટિંગનું આયોજન કરો. એટલે પોલીસ તરફથી તો આપણે મિટિંગ માટે કોઈ અડચણ નથી. પણ જે આપણી મિટિંગનું જે સ્થળ હતું એ હતું ભારત પેટ્રોલિયમ. હવે આ જે ભારત પેટ્રોલિયમ જે કંપની છે, જો કે પેટ્રોલ પંપના માલિક છે એમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ ભારત પેટ્રોલિયમ જે કંપની છે એ કંપની તરફથી એવું ડિસિઝન લેવામાં આવ્યું છે કે જેવી રીતે બોટાદમાં દુર્ઘટના બની છે તો અત્યારે આપણે આ સળગતા મુદ્દાની અંદર આપણી જગ્યામાં આપણે કોઈ જોખમ લેવું નથી. એટલે ત્યાંનો જે પેટ્રોલ પંપની જે આ જગ્યા છે ને પેટ્રોલ પંપનો મુદ્દો છે તેની અંદર આપણે અડચણ આવી રહી છે, એટલે આપણી આવતીકાલની મિટિંગ રદ થઈ રહી છે, જેની દરેક ખેડૂત ભાઈઓએ નોંધ લેવાની છે. પણ હા, એક ચોક્કસથી વાત છે કે દિવાળીનો તહેવાર પૂર્ણ થાય, લાભ પાંચમ પછી તુરંત જ આપણે કોઈ નવી જગ્યાની વ્યવસ્થા કરી અને આપણે લાભ પાંચમ પછી તુરંત જ એક મોટી ખેડૂત મિટિંગનું આયોજન ચોટીલાની અંદર કરીશું. અને આપણે આ મિટિંગ છે એ અત્યારે જે આયોજન થયું હતું એના કરતાં પણ વિશાળ સંખ્યામાં ખેડૂત ભાઈઓને એકઠા કરીશું અને ખૂબ મોટી મિટિંગનું આપણે આયોજન કરીશું, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. હવે ખાસ કરીને વાત કરવાની છે માવઠાના ઝાપટા અને ઊંચું તાપમાન. આમ જોવા જઈએ તો અત્યારે પવનની જે સ્થિતિ છે એ નોર્મલ થઈ ચૂકી છે. અત્યારે એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ 10થી લઈ અને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યો છે, એટલે એકદમ નોર્મલ પવન છે. આ સિઝનની અંદર એટલે કે જે આ ઓક્ટોબર મહિનાના મધ્યે જે પવન હોવો જોઈએ એ જ પ્રકારનો નોર્મલ પવન અત્યારે ચાલી રહ્યો છે. મહત્ત્વનું એ છે કે ઘણી વખત એવું બનતું હોય, છેલ્લા 2-3 વર્ષમાં એવું પણ બન્યું છે કે પવનની દિશા જે ઉત્તર પૂર્વની ઈશાનના પવન થવા જોઈએ, જેને આપણે દેશી ભાષામાં ભૂર પવન કહીએ છીએ, એ પવન થવા જોઈએ, એ ઘણી વખત દિવાળી પછી પણ થતા હોય, લેટ થતા હોય. પણ આ વર્ષે અત્યારથી જ ભૂર પવન જે છે એની દિશા વધુ રહી રહી છે. એટલે આમ તો ઘણી વખત એવું બનતું હોય કે અત્યારે એ ઈશાનનો પવન થઈ જાય, પણ વચ્ચે વચ્ચે પવન છે એ વધુ પડતા બદલાતો રહેતો હોય, પણ અત્યારે પવનની દિશા ઓછી બદલાઈ રહી છે અને ઈશાન દિશાનો પવન વધુ ફૂંકાઈ રહ્યો છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો અત્યારના હવામાન પ્રમાણે જે પવનની આપણે જરૂર હોય એ જ પવન ચાલી રહ્યો છે. એટલે આથી જે ખેતી પાકમાં જે ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ કરવું હોય એના માટે આ પવન છે એ ખૂબ અનુકૂળ ગણવામાં આવે છે. એટલે અનુકૂળ પવન ચાલી રહ્યો છે. સાથે તાપમાનની વાત કરવા જઈએ તો તાપમાન પણ અત્યારે આમ તો સ્વાભાવિક રીતે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર ઊંચું જતું હોય છે. અત્યારે પણ અનેક જગ્યાએ તાપમાન ઊંચું ગયું છે. જોકે અત્યારે જે તાપમાન ઊંચું છે એમાં પણ હવે વધારો થવાનો છે. અત્યારે એવરેજ છેલ્લા ઘણા દિવસથી 34થી 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે. જોકે વચ્ચે જે એક બે દિવસ આપણે તાપમાન નીચું પણ આવ્યું હતું, પણ હજુ આવનારા દિવસમાં તાપમાન ઊંચું જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. લગભગ આવતીકાલ અથવા તો પરમ દિવસથી એટલે કે 14 અથવા તો 15 તારીખથી તાપમાન છે એ 1થી 2 ડિગ્રી વધી શકે છે. જે વિસ્તારમાં 34 ડિગ્રી તાપમાન હશે ત્યાં 35 કે 36 થશે. જે વિસ્તારની અંદર 38 ડિગ્રી તાપમાન હશે ત્યાં લગભગ 39 ડિગ્રી સુધીનું તાપમાન થઈ શકે છે. એટલે એક પ્રકારે ઉનાળા જેવું તાપમાન પણ આપણે અત્યારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને આ ઊંચું તાપમાન છે આપણે સતત 20 તારીખ સુધી તો કન્ટિન્યુ જોવા મળશે. એટલે આવનારા દિવસની અંદર 1થી 2 ડિગ્રી સુધી તાપમાન ઊંચું જશે. એટલે આપણે કહી શકાય કે દિવસનું તાપમાન ઊંચું જશે અને આપણે ઉનાળા જેવો અહેસાસ થશે. ગરમી ઉકળાટ પણ બપોરના સમયે જોવા મળશે અને રાત્રિનું તાપમાન છે એ નોર્મલ રહેશે. એટલે લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે એક મોટો મોટો તફાવત આપને જોવા મળી શકે છે. એ સાથે વચ્ચે મહત્ત્વના સમાચાર એ છે વરસાદી ઝાપટાના. આમ જોવા જઈએ તો અત્યારે આપણે જે નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતની અંદરથી સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે. અત્યારે ચોમાસું કોઈ જગ્યાએ ગુજરાતમાં સક્રિય નથી, પણ ઊંચું તાપમાન અને ભેજને કારણે અમુક જગ્યાએ ઝાપટા પડી શકે છે. એ ઝાપટા લગભગ 16 અથવા તો 17 તારીખે પડી શકે. જો કે એ ઝાપટા હશે એ આપણા માટે કોઈ જ પ્રકારે નુકસાનકારક નહીં હોય, એટલો હેવી વરસાદ થવાનો નથી. એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા પડવાની શક્યતાઓ છે. સામાન્ય એટલે આપણે કોઈ પ્રકારનું નુકસાન ન થાય એટલા સામાન્ય છાંટછૂટ થઈ શકે છે. અને એમાં પણ જે છાંટછૂટ થવાની શક્યતાઓ છે તેમાં સૌરાષ્ટ્રના લગભગ દરિયાકાંઠાના એક બે સેન્ટરમાં, સૌરાષ્ટ્રમાં બહુ વાંધો નહીં આવે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના એક બે સેન્ટરની અંદર કદાચ જૂનાગઢના એક બે સેન્ટર અથવા તો ગીર સોમનાથ અથવા અમરેલીના એક બે સેન્ટરમાં સામાન્ય ઝાપટા પડી શકે છે. જો કે એનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી, એ કોઈ જ પ્રકારે નુકસાન કરે એવા નહીં હોય. ઘણી વખત એવું બનશે કે કાં તો ઝાપટા પડશે કાં તો પછી વાદળછાયું વાતાવરણ થશે. બીજું વાત છે કે વધારે શક્યતા જે ઝાપટા પડવાની છે તે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો, જે ડાંગ જિલ્લો અને જે સાપુતારાવાળો વિસ્તાર છે, તેની આસપાસ અથવા તો જે વલસાડથી મુંબઈ તરફનો વિસ્તાર છે તેમાં પણ ઝાપટા પડી શકે અને મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર અને દાહોદ જિલ્લા આસપાસના વિસ્તારમાં પણ 16 અથવા તો 17 તારીખે સામાન્ય ઝાપટા પડે તેવું એક અનુમાન છે. એટલે ખાસ જોકે આ ઝાપટાની આગાહી છે એનાથી કોઈ ડરવાનું નથી, કેમ કે આ એકદમ સામાન્ય ઝાપટા હશે, કોઈ નુકસાનની આપણે શક્યતા નથી, એટલે આપણા માટે કોઈ ચિંતાનું કારણ નથી. પણ ઝાપટા છે એ પડશે ને આ ગુજરાતમાં જે ઝાપટા પડશે તો એ પ્રથમ માવઠું ગણવામાં આવશે. કદાચ એવું પણ બની શકે કે જો ઝાપટા ન પડે તો માત્ર વાદળછાયું વાતાવરણ થાય. પણ 16 અને 17 તારીખે ચોક્કસથી એટલું કહી શકાય કે હવામાનમાં કોઈને કોઈ ફેરફાર જોવા મળશે, હવામાનમાં બદલાવ જોવા મળે, હવામાનમાં એક પલટો જોવા મળે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એટલે આ હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી હતી, મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.